અમદાવાદમાંથી થોડાક દિવસ પહેલાં દરિયાપુરના લોખંડવાલા હોસ્પિટલમાં ડોક્ટર પર દર્દીના સ્વજનો દ્વારા છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો ને આ ઘટનામાં ડોક્ટરને પણ ઈજાઓ પહોંચી હતી. જે મામલામાં ડોક્ટર સફાન બાદી પર ત્રણ લોકોએ છરી વડે હુમલો કર્યા હોવાની ઘટના બની હતી અને આ ઘટનાના સંદર્ભમાં સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ પણ નોંધાઈ હતી. પોલીસે આ ઘટનાની ગંભીરતાને લઈને હુમલામાં જે રીતે ડૉક્ટર સફાનને ગંભીર ઇજાઓ પહોંચી હતી, તેમને તાત્કાલિક હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે અને આરોપીઓએ જે છરી વડે હુમલાની ઘટનાને અંજામ આપ્યો છે તે મામલે કાર્યવાહી પણ હાથ ધરી હતી. જેમાં સમગ્ર વિવાદ એવો હતો કે હોસ્પિટલમાં સર્જન ના હોવાથી દર્દીની સર્જરી કરવાનો ઇનકાર કરવામાં આવતા અચાનક જ દર્દીના સંબંધીઓ છે તે ઉશ્કેરાઈ ગયા હતા અને ડૉક્ટરે દર્દીની બીજી હોસ્પિટલમાં લઈ જવા માટે સૂચનો આપતા જે ઉશ્કેરાયેલા સ્વજનો છે તે એકાએક રોષે ભરાયા હતા અને તેમના દ્વારા ડૉક્ટર ઉપર જ ગુસ્સો કાઢવામાં આવ્યો અને સ્ટાફ ઉપર પણ બોલાચાલી કરીને તેમના દ્વારા આતંક મચાવવામાં આવ્યો અને આમાં ડૉક્ટર સફવાન ઉપર ત્રણ જેટલા આરોપીઓ દ્વારા છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો અને આ ઘટનાના સંદર્ભમાં દરિયાપુર પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાઈ હતી. જે મામલામાં દરિયાપુર પોલીસે ગણતરીના કલાકોમાં હુમલો કરનાર જે આરોપીઓ છે તેમની ધરપકડ કરી છે. આ મામલાના સંદર્ભમાં શું કહી રહ્યા છે પોલીસ અધિકારી તે સાંભળી લો.
હુમલો કરવામાં આવ્યો હતો, આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. શું વિગત, કયા કારણોસર હુમલો થયો, આરોપીઓ કોણ, એમનો બેકગ્રાઉન્ડ શું?
જી, સમગ્ર જે બનાવ છે 2/2ની બીજી તારીખની રાતનો જે ઘટના આખી બનેલી છે, એમાં અમુક અજાણ્યા ઈસમો એક દર્દીને લઈને ત્યાં દવાખાને આવેલા લોખંડવાલા હોસ્પિટલમાં અને એમને કંઈક ઈજા થયેલી, એટલે ડૉક્ટરશ્રી ત્યાં ફરજ ઉપરના ડૉક્ટર છે ફરિયાદી આ ગામના સફવાન ઉસ્માન બાદી કરીને, એમને કીધેલું કે ભાઈ આ રીતે જે છે આને ઈજા છે, આના સર્જરી કરવી પડશે અને સર્જરીની અત્યારે અહીંયા કોઈ વ્યવસ્થા નથી, તમે સિવિલ હોસ્પિટલ લઈ જાઓ. તો જે આ અજાણ્યા ઈસમો હતા એકદમ ઉશ્કેરાઈ ગયા ડૉક્ટર ઉપર અને ઝપાઝપી કરી અને એમની પાસે એક જે ભાઈ તુફેલ કરીને એક છોકરો હતો, એને એની પાસેની છરી જે હતી એને કાઢીને એમને છાતીના ભાગે મારી દીધેલી અને ઈજાગ્રસ્ત થયેલા. જે બાબતે આપણે દરિયાપુર પોલીસ સ્ટેશનમાં 118(2) BNS મુજબ ગુનો દાખલ કરેલો છે અને ત્રણેય જે અજાણ્યા ઈસમો હતા એ ત્રણેયને અટક કર્યા છે. જેમાં ત્રણેયના નામ જોવા જઈએ તો એમાં છરી મારનાર મેન જે આરોપી છે તુફેલ, પછી બીજો મોએન અને ત્રીજો છે જોએબ ખાન. એટલે ત્રણેય આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને આ કામે ત્રણેયને જેલ હવાલે કરેલા.
સાહેબ, આ લોકોની ગુનાહિત હિસ્ટ્રી કેવી છે અને અગાઉ કેટલા કેસો દાખલ?
આમાં જે ગુનાહિત હિસ્ટ્રી અમે જે ચેક કરાવી કે પૂછપરછ દરમિયાન કે અમે જે છે અમારા સોર્સથી જાણવા મળ્યું કે આમાં જે મોઇન અને જે જોએબ ખાન છે એ બંને મિલકત સંબંધી ગુનાઓમાં અગાઉ જે ચોરીને નાની મોટી ચોરીના ગુનાઓમાં અગાઉ સંકળાયેલા જોવા મળે છે.
સાહેબ, ઈજાગ્રસ્ત હાલતમાં આવ્યો તો એટલે શું અગાઉ કોઈની જોડે ઝઘડો કરીને આવ્યો હતો ને શું છરી વાગેલી હતી કે શું હતું?
એટલે ના, એટલે એમના કહેવા મુજબ કે ભાઈ આને જે છે કંઈક આ લોકો પેલા નીકળતા હશે ક્યાંકથી ને એને પતરું વાગી ગયું છે થાપાના ભાગે, એટલે એના માટે આ લોકો દવાખાને લઈને આવ્યા. પણ ફરજ પરના ડૉક્ટરે કીધું કે ભાઈ, આમાં સર્જરી થશે અને એમના માટે તમારે સિવિલ જવું પડશે. એ માટે સમગ્ર જે આ ઘટના બનવા પામેલી છે.
શું ગુનો દાખલ કર્યો છે અને આગળ શું કાર્યવાહી?
એમાં આપણે બીએનએસ કલમ 118(2), 115(2) મુજબનો ગુનો દાખલ કર્યો છે અને જે છે આમાં ત્રણેયની ધરપકડ કરીને આગળ જેલ હવાલે કરેલા છે.
હાલ જે દરિયાપુર ખાતે આવેલી લોખંડવાલા હોસ્પિટલમાં દર્દીઓના સગા દ્વારા ઉત્પાત મચાવવામાં આવ્યો છે અને ડૉક્ટરને ગંભીર રીતે ઇજાગ્રસ્ત છરી વડે કરવામાં આવ્યા હતા. તે મામલાના સંદર્ભમાં દરિયાપુર પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ વિરુદ્ધ હત્યાના પ્રયાસ અંગેનો ગુનો પણ નોંધાયો હતો અને જે અલગ અલગ કલમો હેઠળ પોલીસે કાર્યવાહી પણ હાથ ધરી હતી. જે સમગ્ર ઘટના બની હતી તે ઘટનાના સીસીટીવી કેમેરા પણ સામે આવ્યા હતા. જોકે હાલ આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલવા માટે પોલીસે તજવીજ હાથ ધરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.